કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા તરફથી જરૂરિયાતમંદ બાળકને વ્હીલચેર ચેરનું વિતરણ કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના મોભી અરવિંદભાઈ જોશીની અપીલને માન આપીને મુંબઈ સ્થિત અગ્રણી ચંદ્રકાંતભાઈ મોતાના પ્રયત્નોના કારણે ત્રણ દિવ્યાંગો માટે વ્હીલચેર દાનમાં મળેલ છે. બે વ્હીલચેરના દાતા શાંતિદેવી કનૈયાલાલ દોશી કુકરેજાએ ત્રણસો એક ઘાટકોપર ઈસ્ટ મુંબઈ તરફથી તથા એક વ્હીલચેરના દાતા હેમાંગીબેન ધ્રુવભાઈ વ્યાસ કુકરેજાએ સાતસો એક ઘાટકોપર ઈસ્ટ મુંબઈ છે. સથવારાવાસ માંડવીના રોહિત મુકેશ કોહલીને વ્હીલચેર વિતરણ કરવામાં આયોજન કરવામાં આવ્યું હતું. જયંત ખત્રી પ્રાથમિક શાળા માંડવી ખાતે કરવામાં આવેલ હતું. ભારત વિકાસ પરિષદના સ્થાપક પ્રમુખ કૈલાસભાઈ ઓઝાએ પ્રાસંગિક પ્રવચન આપી સૌનો આભાર માન્યો હતો. Story report by Ramesh Bhanushali, Naliya.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. Double nine zero double nine five one zero nine two.